સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું ફિલ્મમાંથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોકસમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે છ છ બે હજાર પચીસ ને શુક્રવાર, જેઠ સુદ એકાદશી છે. આજે નિર્જળા એકાદશી છે અને આવતીકાલે પણ છે. આજે કેરીનું દાનનું બહુ મહત્વ છે, આવતીકાલે પણ કેરીનું દાનનું મહત્વ છે. બે જ એકાદશી છે, શિવમાર્ગી અને વિષ્ણુ માર્ગી. સનાતન ધર્મને જે માનતા હોય, જે બધા જ દેવોને માને છે, એ લોકોએ આજે એકાદશી કરવાની રહેશે. મહાદેવને ઉપાસક હોય તે લોકો આજે કરવાની રહેશે. આવતીકાલે જે એકાદશી છે ફક્ત વિષ્ણુ માર્ગી, એટલે કે જે લોકો ભગવાન કૃષ્ણને માનતા હોય, નારાયણને માનતા હોય, એ લોકો દ્વારકાધીશને માનતા હોય, શ્રીનાથજીને માનતા હોય, એ લોકો આવતીકાલે એકાદશી કરશે. એકાદશી કરો બહુ જ મહત્વની બાબત છે. એકાદશીનું વ્રત ઉપવાસ કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે. એકાદશીના દિવસે ભગવાનનું સ્મરણ કરવાથી પણ પાપમાંથી મુક્તિ મળે છે. તમારી પાસે સમય હોય તો આજે ભગવાનને લક્ષ્મીનારાયણની પૂજા કરવી જોઈએ. એક હજાર તુલસીના પાનથી ભગવાનનું પૂજન કરવું જોઈએ. એ ન થાય તો એકસો આઠ પાન, અગિયાર પાન, એક પાન ચડાવો, પણ ભગવાનની સેવા કરો. આજે આજે સેવા કરવાનું બહુ મહત્વ છે. સેવા કરવાથી ભગવાનની કૃપા પ્રસાદી પ્રાપ્ત થાય છે. આજના દિવસે તમે જે કંઈ કાર્ય કરો છો એમાં ભગવાન નારાયણને અર્પણ કરી દો છો તો તમારું કાર્ય સિદ્ધ થઈ જાય છે. આજે જેનાથી અપવાસ ન થતા હોય, પૂજા ન થતા હોય, એ લોકો રીમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્ર જાપ કરશે તો પણ એને સુંદર સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે એકાદશીનું વ્રત કરવાનું ભીમને પણ ફળ પ્રાપ્ત થયું છે, જેને ખાધા વગર ચાલતું નહીં હતું. એણે જો આજે એકાદશી કરી હોય તો આપણે તો દરેક જણા કરી શકીએ એમ છે. તો ચોક્કસ આજે એકાદશી કરજો, કારણ કે એક બળ પ્રાપ્ત થાય છે આજની એકાદશીથી, ભીમ જેવું બળ પ્રાપ્ત થાય છે. અને આજે મા ગાયત્રીની પણ જન્મ જયંતિ છે. આજે શિવાજી મહારાજનો રાજ્યાભિષેક દિવસ પણ તરીકે આજનો દિવસ ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે એકાદશી. આ એકાદશી આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે સવારે ચાર ને ઓગણપચાસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની એનું નક્ષત્ર ગણાય છે હસ્ત. હસ્ત નક્ષત્ર આજે સવારે છ ને ચોત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ચિત્રા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્યતિપાત. આ વ્યતિપાત યોગ આજે સવારે દસ ને તેર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વરિયાન યોગ ગણાશે. આ વ્યતિપાત યોગની વિધિ ચોક્કસ કરી લેજો. આજે એકાદશી છે, આજે પણ તલનું દાન કરવાનું બહુ મહત્વ હોય છે. વ્યતિપાત યોગ છે માટે જીવનમાંથી ઉત્પાત દૂર થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ આજે બપોરે ત્રણ ને બત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિની અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. આ કન્યા રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની કન્યા રાશિ ગણાય છે, પરંતુ આ કન્યા રાશિ આજે રાત્રે આઠ ને સાત મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે રાત્રે આઠ ને સાત મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની તુલા રાશિ ગણાશે. તુલા રાશિનો અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર ગણાય છે.
આ તુલા રાશિ આજે રાત્રે આઠ ને સાત મિનિટથી શરૂ થઈ નવ તારીખે સવારે આઠ ને એકાવન મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રો, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ થાય એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, કારણ કે એના દ્વારા જીવનમાં સરળતાથી સફળતાઓ પ્રાપ્ત થતી હોય છે. આજના દિવસે મારા જે કંઈ સબસ્ક્રાઇબ મિત્ર છે, મારા ઘર પરિવારના કોઈ પણ સદસ્ય છે, જેની પણ આજે વર્ષગાંઠ છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જો કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, એમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂર છે, કોઈ પરીક્ષા આપવા જરૂર છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂર છે, કોઈ આજે વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આજના દિવસે ઘરેથી જ્યારે નીકળો છો ત્યારે એક ચોક્કસ સુકન કરીને નીકળો, જેથી કરીને એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય. આમ તો આજે શુક્રવાર છે એટલે આજે માસીને, માને, મોટી બહેનને વંદન કરીને નીકળવું જોઈએ. આજે મિત્રને પણ વંદન કરીને નીકળી શકો. આજે પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ, સારું સારું ખવડાવવું જોઈએ. પણ એકાદશી છે આજે તો, એટલે કંઈ વાંધો નહીં, ફાલુદો, આઈસ્ક્રીમ વગેરે ખવડાવી શકાય. આજે લક્ષ્મીજી પ્રસન્ન થાય, આજનો દિવસ સરસ છે. આજે તો પત્નીને ફરવા લઈ જ જાઓ. લગ્ન નહીં થયા હોય તો મોટી બહેન, નાની બહેનને લઈ જાઓ. અને બહાના કાઢવાની જરૂર નથી, બહેન ન હોય, પત્ની પણ ન હોય તો મિત્રને લઈ જાઓ તો લક્ષ્મીદેવી પ્રસન્ન થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ ચોક્કસ શુભ સમય છે. આજે સવારે છ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે બારથી બપોરે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે અને સાંજે સાડા ચારથી સાંજે છ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. તેમજ રાત્રે નવથી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે બારથી આવતીકાલે મળસ્કે ચાર ને ત્રીસ મિનિટ સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો અગિયાર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્ય વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થાય છે. તો આજે એકાદશી છે, એકાદશીનો ઉપવાસ કરશો તો વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થાય, તો એનાથી ઘણું પુણ્યફળ પ્રાપ્ત થતું હોય છે. આજે વેપારીઓ માટે પણ સરસ છે, ખરીદી કરવા માટે પણ સરસ ને વેચાણ કરવા માટે પણ સરસ દિવસ છે. આજના દિવસે કરેલું કાર્ય ચોક્કસ સફળતા આપે છે. આજના દિવસે કરેલા ઘટનાઓ વારે ઘડીએ ઘટિત થતી હોય છે. આજે લગ્ન ન કરવા જોઈએ તો પાછા લગ્ન કરવાનો યોગ ઊભો થાય છે. મતલબ આજે જે તમે કાર્ય કરો એ સુખ લાંબો સમય સુધી નથી ટકી શકતો, એટલે જે લાંબા સમય સુધીના કાર્યો છે તે આજે ન કરવા જોઈએ. જમીન ખરીદી કરો છો ઘર બનાવવા માટે તો ન ખરીદી કરાય, પરંતુ નાની અમથી કોઈ વસ્તુ હોય જે નાના અમથા સુખ માટે હોય તો તે કરી શકો છો. આજના દિવસે વોટર પાર્કમાં જવા માંગતા હોય, ગરમી બહુ છે, જવાય, ફરાય. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે દિવસ ઘણો સારો છે, પણ લાંબા સુખ માટે નથી, નાના સુખ માટે સરસ દિવસ રહેશે. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી વિઘ્ન સંતોષીઓનો સામનો કરવો પડે, ભાઈ બંધુથી મન દુઃખ થઈ શકે છે, માટે આજનો દિવસ બહુ યોગ્ય નથી નવા વસ્ત્ર ધારણ કરવા માટે. આવું બધું ફળ છે આજે મળશે કે ત્રણ ને છત્રીસથી લઈ આવતીકાલે સવારે, આજે સવારે છ ને ચોત્રીસથી લઈ આવતીકાલે સવારે નવ ને ચાલીસ મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર જ્યેષ્ઠ માસે શુભે શુક્લ પક્ષ એકાદશીયાયામ ભૃગવાસન વિત્તાયામ. મિત્રો, આજના દિવસે કોપરાનું છીણ અને સાકરનો પાવડર ભગવાનને ધરાવી અને ઘરમાં વેચજો, શુભ લક્ષ્મીની પણ પ્રાપ્તિ થશે. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.